Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણાની અધ્યક્ષતામાં પાટણ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી અંગે બેઠક યોજાઈ હતી. તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી પંદર ઓક્ટોબરના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નિવાસી અધિક કલેકટર શ્રી વીસી બોડાણાની અધ્યક્ષતામાં ન્યૂ કોન્ફરન્સ હોલ, કલેક્ટર કચેરી, પાટણ ખાતે બેઠક યોજાઈ, જેમાં કાર્યક્રમોની રૂપરેખા, ખાતમુહૂર્ત તથા લોકાર્પણ થનાર કામોની સમીક્ષા કરવામાં આવી હતી. નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણાએ જણાવ્યું કે જિલ્લામાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી યોજાશે. પંદર ઓક્ટોબરના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે, જેમાં મંત્રી કે પ્રભારી મંત્રીની ઉપસ્થિતિ રહેશે. આ પ્રસંગે જિલ્લા કક્ષાના મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. વિકાસ સપ્તાહને લોકહિતકારી અને વ્યાપક બનાવવા માટે તંત્ર દ્વારા જરૂરી આયોજન કરવામાં આવ્યું છે. વિકાસ સપ્તાહ અંતર્ગત સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન યોજાનાર કાર્યક્રમ અંગે સંબંધિત વિભાગોના અધિકારીઓએ કાર્યક્રમોની વિગતો રજૂ કરી હતી, જેમાં શ્રમ રોજગાર વિભાગ દ્વારા રોજગાર મેળા અને તાલીમ કાર્યક્રમો, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ જાગૃતિ, મહિલા સશક્તિકરણ અને બાળ સુરક્ષા કાર્યક્રમો, ખેતીવાડી વિભાગ દ્વારા કૃષિ પ્રદર્શન, ખેડૂત માર્ગદર્શન શિબિર, આરોગ્ય વિભાગ દ્વારા મફત આરોગ્ય તપાસ શિબિરો અને શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થી કેન્દ્રિત પ્રવૃત્તિઓ અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિકાસ સપ્તાહની ઉજવણી જિલ્લાભરમાં યોજવામાં આવશે. આ ઉજવણીનો હેતુ છેલ્લા એક વર્ષ દરમિયાન સરકાર દ્વારા હાથ ધરાયેલા વિકાસ કાર્યોને જનમાનસ સુધી પહોંચાડવાનો છે. સાથે સાથે નવી યોજનાઓ, કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ થકી વિકાસ યાત્રાને આગળ ધપાવવાનો ઉદ્દેશ્ય રહેલો છે. કમલેશ પટેલ, પાટણ.